પારડી પોલીસની ટીમે ઉદવાડા રેલવે સ્ટેશન ગેટ પાસેથી બે ઈસમોને કુલ 2,71,804 રૂપિયાના વિદેશી દારૂ સાથે ઝડપી પાડ્યા, એક મહિલા વોન્ટેડ. 7 જૂન શનિવારના 11:50 કલાકે નોંધાયેલી ફરિયાદ મુજબ, પારડી પોલીસની ટીમ પ્રોહિબિશન સહિતના ગુનાઓ શોધી કાઢવા માટે પેટ્રોલિંગમાં ફરી રહી હતી, જે દરમિયાન ખાનગી રાહે બાતમી મળી હતી કે ઉદવાડા રેલવે સ્ટેશન ગેટ પાસે બે જેટલા ઈસમો વજનદાર થેલાઓ લઈ ઊભેલા હોય તેવી બાતમી મળતા પારડી પોલીસની ટીમે સ્થળ તપાસ કરી બે ઈસમોને વિદેશી દારૂ સાથે ઝડપી પાડ્યા હતા. 872 નંગ વિદેશી દારૂ જેની કિંમત 2,71,804, બે મોબાઈલ ફોન જેની કિંમત 10,000 મળી કુલ 2,71,804 રૂપિયાનો મુદ્દામાલ કબજે લઈ રોહિત વલ્લભભાઈ દેવી પૂજક અને મનીષ હિંમતભાઈ પટેલિયા આ બંનેની ધરપકડ કરી સીમા નામની મહિલાને વોન્ટેડ જાહેર કરી પારડી પોલીસ મથકે પ્રોહિબિશન અંગે ફરિયાદ દાખલ કરી હતી.